સેવાકીય પખવાડિયાના ભાગરૂપે નશામુક્ત ભારતના સંકલ્પ સાથે શહેર ભાજપ દ્વારા યુવા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. રવિવારે સવારે સાત વાગે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટથી વાય જંકશન સુધી યોજાનારી ત્રણ પોઈન્ટ છ કિલોમીટરની મેરેથોન દોડમાં દસ હજારથી વધુ શહેરીજનો જોડાશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના આગેવાનો ઉપસ્થિત રહી મેરેથોનનું ફ્લેગ ઓફ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસને કેન્દ્રમાં રાખીને ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી પંદર દિવસ સેવા પખવાડિયા તરીકે જનસેવાના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ઉજવણીના ભાગરૂપે સુરત શહેરમાં નમો યુવા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. મેરેથોનની માહિતી આપતા મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે સેવા પખવાડિયા અંતર્ગત એકવીસ સપ્ટેમ્બરના રવિવારે સવારે સાત વાગે એક સાથે દેશમાં પંચોતેર શહેરોમાં અને સેવા પખવાડિયા અંતર્ગત એકવીસ સપ્ટેમ્બરના રવિવારે સાત વાગે એક સાથે દેશમાં પંચોતેર શહેરોમાં અને રાજ્યના દસ શહેરોમાં નમો યુવા રથ ફોર નશામુક્ત ભારતનું આયોજન થયું છે. સુરતમાં રવિવારે સવારે સાત વાગે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટથી વાય જંકશન સુધી મેરેથોન યોજાશે. ત્રણ પોઈન્ટ છ કિલોમીટર અંતર ધરાવતી આ મેરેથોનમાં ભાગ લેવા માટે શુક્રવાર સુધી દસ હજારથી વધુ દોડવીરોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. હજી આ આંકડો વધવાની શક્યતા છે. દરેક સ્પર્ધક માટે નિઃશુલ્ક એન્ટ્રી રહેશે અને દરેક સ્પર્ધકને ટી શર્ટ આપવામાં આવશે. સત્તર વખતના ગિનિસ બુક રેકોર્ડ હોલ્ડર વિસ્ફી કરાડી અને સાત વખતની નેશનલ ટ્રાયથ્લોન ચેમ્પિયન પૂજા ચૌરસી મેરેથોનનું પ્રતિનિધિત્વ કરશે. સ્પર્ધામાં પંદરથી પંચોતેર વર્ષના શહેરીજનો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ ભાગ લેશે. સ્પર્ધકો મેરેથોન સ્થળે પહોંચીને પણ રજીસ્ટ્રેશન કરાવી શકશે.
હું કહું છું કે આપણે દેશને શું આપીએ છીએ અને મોદીજી જેવા જ્યારે પ્રધાનમંત્રી હોય, એમને દેશ માટે શું શું કર્યું તે આપણે બધાને ખબર છે. એના જન્મદિવસ દિનના આ અઠવાડિયામાં આ આપણી ફરજ છે કે આપણે એમને ગિફ્ટ આપીએ છીએ નો ડ્રગ્સ સાથે અને એક સ્પોર્ટ્સ ઇવેન્ટ મેરેથોન સાથે, જે ફિટનેસ ઇવેન્ટ છે, એ બી એમનો એક બહુ મોટું ઓકેશન છે ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં. એ બંને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને સે નો ટુ ડ્રગ્સ બંનેનો પ્રચાર આપણે
પણ આ એક દિવસની અંદર નશામુક્ત ભારત થઈ જશે?
સર, પહેલ તો એક દિવસથી જ થશે ને. તમે એક દિવસ સ્ટાર્ટ તો કરો, ત્યાંથી જ ચાલુ.
એ લોકોની વચ્ચે જવાનું જોઈએ જે હેબિચ્યુઅલ છે ડ્રગ્સથી, દારૂથી, તો એ લોકોને
અગ્રીડ. તો આ તમને કદાચ જોયું તો થ્રી પોઈન્ટ સિક્સ કિલોમીટરનું રન. નોર્મલી જે મેરેથોન રનર્સ હોય છે એ fifteen kilometre, twenty one kilometre, ten kilometre દોડે છે. અત્યારે થ્રી પોઈન્ટ સિક્સ કિલોમીટર એટલા માટે રાખવામાં આવી છે કે એવા લોકો જે વિચારી નથી શકતા કે હું દોડી શકું કે નહીં, એ બધા આમાં.
મંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન અંતર્ગત સેવા પખવાડિયા ના ભાગરૂપે સુરત યુવા મોરચા દ્વારા નમો યુવા મેરેથોન નશામુક્ત ભારતના અંતર્ગત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી પંદર દિવસ સેવા પખવાડિયા તરીકે વિવિધ જનસેવા કાર્યો કરીને ઉજવણી કરી રહી છે. સેવા પખવાડિયા અંતર્ગત તારીખ એકવીસમી સપ્ટેમ્બર રવિવારના રોજ સાત કલાકે એક સાથે દેશમાં પંચોતેર જગ્યાએ અને ગુજરાતમાં દસ જગ્યાએ નમો યુવા રન ફોર નશા મુક્ત ભારતનું આયોજન કર્યું છે. એક સાથે પંચોતેર જગ્યાએ મેરેથોનનું આયોજન એક વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યો છે, જે અંતર્ગત સુરત ખાતે એકવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રવિવારે સવારે સાત વાગે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટથી વાય જંકશન સુધી કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબના અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં સુરત ખાતે નમો યુવા રન ફોર નશામુક્તિ અભિયાન હેઠળ દસ હજારથી વધુ સ્પર્ધકો સાથે નમો યુવા રનનું આયોજન થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં દસ હજાર યુવાનોએ રજીસ્ટ્રેશન કરી કરી દીધું છે. હું તમને વાત કરું તો કેટલા કિલોમીટરની છે, તો ત્રણ પોઈન્ટ સિક્સ કિલોમીટરની આ મેરેથોન છે. એમાં ચાર જગ્યાએ રિફ્રેશમેન્ટ કાઉન્ટર છે. આ એન્ટ્રી સમગ્ર નિઃશુલ્ક છે. નાસ્તાની વ્યવસ્થા છે. રિપોર્ટિંગનો ટાઈમ છ પિસ્તાલીસ છે, ત્યાંથી જ બધાને નિઃશુલ્ક ટી શર્ટ મળી જશે. સાત વાગે ફ્લેગ ઓફ છે. દરેક સ્પર્ધકો ભાગ લેવા બદલ ઈ સર્ટિફિકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. દોડ પૂરી થયા બાદ ફિનિશિંગ લાઇન પર સ્કેનર સ્કેન કરી પોતાનું નામ અને મોબાઈલ નંબર નાખતા વોટ્સઅપ વોટ્સઅપ પર સર્ટિફિકેટ પ્રાપ્ત કરી શકશે. આપણે ખૂબ જ ગૌરવની વાત છે કે આપણા બે જણા, વિસ્પી ખરાડી, જેણે સત્તર વખત Guinness Book of Record holder છે, અને બીજું આપણું ગૌરવ પૂજા ચૌરસી, જે સાત વખત નેશનલ ચેમ્પિયન ટ્રેથલોન છે, જે આ મેરેથોનને લીડ કરવાના છે ને આપણા સુરતના મોડેલ પણ છે. ભાગ લેનારની એજ છે પંદરથી પંચોતેર વર્ષના શહેરીજનો ભાગ લઈ શકશે, એટલે કોઈ પણ શહેરીજનો આમાં ભાગ લઈ શકશે. શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ અત્યારે રજીસ્ટ્રેશન પૂરજોશમાં ચાલુ છે, પણ આપની ચેનલના માધ્યમથી હું તમામ સમગ્ર સુરતવાસીઓને આ વિશ્વ રેકોર્ડમાં ભાગ લેવા એક અપીલ કરું છું.
મેરેથોનના દિવસ કોઈ રજીસ્ટ્રેશન બાકી હોય તો ત્યાં જ આપણે એનું કાઉન્ટર રાખ્યું છે, ત્યાં તરત રજીસ્ટ્રેશન કરી અને ટી શર્ટ મેળવી શકશે ને આપણે આ મેરેથોનમાં તે લોકો ભાગ લઈ શકશે. હું તમને વાત કરું, એક સાથે ભારત વર્ષમાં દસ લાખ યુવાનો એક સાથે એક ટાઈમે આ નમો યુવા મેરેથોનમાં જોડાશે. આ પણ એક સમગ્ર દેશમાં આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિન પર એક રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. ફરી એકવાર હું આપ સૌ સુરતીઓને અને યુવાનોને ખાસ નમો યુવા મેરેથોનમાં જોડાવા અપીલ કરું છું.
નરેન્દ્ર મોદી સરે આપણા માટે ઘણું બધું કર્યું છે અને આજકાલ આપણને બધાને જ ખબર છે કે ડ્રગ્સ બહુ એક અ, બધી જ ઘર ઘરમાં પહોંચી ગયું છે, સ્કૂલ્સમાં પહોંચી ગયું છે. એટલે આપણે જો આવે એક ઇવેન્ટથી એટલીસ્ટ અવેરનેસ સ્પ્રેડ કરી શકીએ ને, તો જે લોકોને નથી ખબર કે ભૂલમાં આવી લાઈનમાં જતા રહે છે, આપણે એ લોકોને પણ રોકી શકીએ છીએ. તો ઇનિશિયેટિવ તો એક દિવસથી જ થાય અને પછી એને આપણે રેગ્યુલર બધાની વચ્ચે જઈ જઈને આ જ વસ્તુને રિપીટેડલી કહીએ ને, ત્યારે જઈને એનો એકચ્યુઅલ ઇફેક્ટ દેખાય. જેમ સરે પણ દસ વર્ષથી આ પાડે એક મોરચો કે ફિટ ઇન્ડિયા કરવું છે, ડ્રગ્સ ફ્રી ઇન્ડિયા કરવું છે, તો હવે જઈને એની અસરો તમને દેખાય છે. બીજી ઘણી બધી વસ્તુઓ એમની જે ગોલ્સ દસ વર્ષ પહેલા લીધેલા એના રિઝલ્ટ આજે દેખાય છે. તો આપણે આજથી શરૂ કરીશું તો આવતા પાંચ વર્ષમાં, સાત વર્ષમાં આપણને પણ એક એકદમ ફ્રી ભારત જોવા મળશે, એક ડ્રગ ફ્રી ભારત જોવા મળશે. જે આપણું નેક્સ્ટ જનરેશન છે એ લોકો વધારે ફિટનેસ તરફ જશે અને આ બધી જે કુઆદતો છે.